લોટ પાણીને લાડવા આવું કંઈક ઉમરાળા તાલુકા પંચાયતમાં હોવાનું એક વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે. જો કે આ વિડીયો તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા વાયરલ કરવામાં આવ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે. ઉમરાળા તાલુકા પંચાયતમાં ટીડીઓની ચેમ્બરમાં અને કર્મચારીઓની ઓફિસોમાં બપોરના બાર કલાક થવા છતાં પણ કોઈ જોવા મળતું નથી. આ વિડીયોને લઈને અરજદારોને ધક્કાઓ ખાવાને પગલે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દાખલા કઢાવવા આવતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હોવાના આક્ષેપો થયા છે. લોકોને સવારથી બપોરના બાર વાગ્યા સુધી અધિકારીઓ અને કર્મચારીઓની રાહ જોવી પડી રહી છે.
આવી ઘટનાઓ National cyber helpline one nine three zero પર રિપોર્ટ કરો.
આપણે ફોન કર્યો છે અત્યારે.
ગૃહ મંત્રાલય દ્વારા જનહિતમાં જારી. સાવધાન, જો તમે અનનોન નંબરથી SIM deactivation, electricity disconnection, K Y C update કે પછી સંપત્તિઓના ક્લેમ્સ વિશે.
ટીડીઓ ફોન નથી ઉપાડતા. આ હાલત છે અત્યારે ઉમરાળા તાલુકાની. તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ ને શનિવાર. આ છે ઉમરાળા તાલુકા પંચાયત.
આ તો આ ફોન આજ છે.
આગળ ગયા તા ઓલા ગુરુએ શું કીધું તમને?
એ કે અમને ન ખબર હોય.
એમને એટલે આ ફોર્મ પાછું આમાં આવી છે કે બીજું ભરવું પડશે?
હલો.
એમ.
હલો.
મારી કાંઈ કામે આવ્યા છો?
બોલો બોલો.
કામે આવ્યા છે, જો બેઠા છે.
શું વાંધો છે? નથી કોઈ?
ના, નથી આવ્યા હજી સાહેબ.
દાદા, હું કામે આવ્યા છો?
હા, આવે તો રિંગ મારું તમને.
અને આ ઓનલાઈન આ ફોર્મ ભરવું છે.
આવાસનું ફોર્મ મોકલવું છે.
આ હાલત.
કાંઈ નહીં.
દસ વાગ્યાના આવ્યા છો? નથી હજી કોઈ મળ્યું?
વાટે બેઠા છે વાટે.
સહી સિક્કા કરવા આવે છે એમ કીધું. સરસ, લ્યો. આ છે વાસ્તવિક પરિસ્થિતિ. તાલુકાના નાગરિકોને બાર વાગ્યા સુધી રાહે બેસાડવામાં આવે છે. અત્યારે ઘડિયાળમાં એક્ઝેક્ટ બાર વાગ્યા છે અને બાર વાગે ટીડીઓ સાહેબની ચેમ્બર હજી ખાલી છે અને બીજો બધો સ્ટાફ પણ હજી નથી. સરકારી ગાડી અહીંયા હાજર છે, ટીડીઓ નથી હાજર. સાડા નવ વાગ્યાના હજી નથી કોઈ મળ્યું. શું કેવું છે તમારું? આવું હાલે?
નો હાલે ભાઈ, ટાઈમે તો રહેવું પડે ને અમારા.
હેરાન
કોઈ હાજરી છે નહીં કોઈ.
હા, ઓફિસમાં કોઈ છે નહીં હજી.
હાજરી છે અમારો.
હવે આમાં એવું છે કે ફિલ્ડના સ્ટાફ બધા ફિલ્ડમાં છે અને
ટીડીઓ સાહેબ ફિલ્ડમાં છે? ટીડીઓ સાહેબ,
ટીડીઓ સાહેબ એમના કોઈ મેસેજ છે નહીં, પણ કંઈક ફિલ્ડમાં હશે.
તમે ફિલ્ડમાં હતા?
હા, હું ફિલ્ડમાં હતો.
બીજા બધા અધિકારીઓ બધા ફિલ્ડમાં?
બીજા એમાં એવું છે કે ફિલ્ડવાળા ફિલ્ડમાં છે અને ટેબલ વર્કવાળા બધા ટેબલ વર્કમાં છે.
સાહેબ, શનિવારના સમયમાં ફિલ્ડ કેમ? શનિવાર રવિ રજાના દિવસો હોય એવું લાગે. અત્યારે ઓફિસમાં તો કોઈ બધી રજા હોય એવું જ લાગે છે.
ના ના, અમુક
અરજદારો બેઠા સાહેબ દસ વાગ્યાના બધા બહાર, નથી કોઈ જવાબ દેવા વાળું, નથી કોઈ સાંભળવા વાળું.
હા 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 ના ના, એવું નથી. અમુક સ્ટાફ છે એ રજા ઉપર છે.
ટીડીઓ સાહેબ આવવાના છે કે આવવાના જ નથી?
આવવાના છે.
આવવાના છે, પાકી ખબર છે?
હા.
નમસ્કાર. ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ અને આ દ્રશ્યો અત્યારે છે ઉમરાળા તાલુકા પંચાયતના. ઘડિયાળમાં અત્યારના સમય પ્રમાણે બાર ને સાત વાગ્યા છે અને બાર ને સાત વાગ્યે આટલા બધા અરજદારો ઉમરાળા તાલુકા પંચાયતે હોય, નાના નાના બાળકોને આ ઉનાળાના તાપમાનમાં દાખલા કઢાવવાના છે અને આપણા ખૂબ માનવંતા અધિકારીઓ જેને આબરૂની અને માન સન્માનની તો ખૂબ ચિંતા હોય છે, પણ અરજદારોની અને બાળકોની ખરેખર ચિંતા નથી હોતી, એનું જાગતું ઉદાહરણ ઉમરાળા તાલુકા પંચાયતમાં આજે પુરાયું છે. આટલા બધા અરજદારો છે, વૃદ્ધ દંપતી તો થાકીને કંટાળીને જતા રહ્યા ઘરે. બાર ને સાત થઈ છે, હજી સુધી ટીડીઓ સાહેબ આ ઉમરાળા તાલુકા પંચાયત કચેરીમાં નથી આવ્યા. અને ગજબ વાત તો એ છે કે હજી સ્ટાફ પણ પૂરતો બાર વાગ્યા સુધીમાં અહીંયા નથી આવ્યો. તો આ શું કોઈ કોઈના ઘરની ધોરાજી છે? ઉમરાળા તાલુકા પંચાયતને શું સર કરવામાં આવી છે? જો આવી રીતે તંત્ર ચલાવવાનું હોય, ભાવનગર ડીડીઓને હું અત્યારે રજૂઆત કરું છું, જો આવી રીતે ચલાવવાનું હોય તો આવતા સમયમાં એટલે કે કાલે રવિવાર ને પરમ દિવસે સોમવારે જો આ અધિકારીઓ પોતાના નિયત સમયે કચેરીમાં નહીં આવે તો આ કચેરીને અમે તાળાબંધી કરીશું. ધન્યવાદ.